આગામી દિવસોમાં આવનાર જુનાગઢ ખાતે મહાશિવરાત્રી મેળાને અનુસંધાને જુનાગઢ મનપા દ્વારા વિવિધ સ્ટોલની હરાજી કરવામાં આવી હતી. ભવનાથ ખાતે મહાશિવરાત્રીના મેળાને લઈને ખાણીપીણીના સ્ટોલ ઉપરાંત પ્લોટની હરાજી કરવામાં આવી હતી. તમામ ઉપસ્થિત વેપારીઓને નિયમો વાંચી ચુસ્તપણે પાલન કરવા આદેશ કરવામાં આવ્યો હતો. આ હરાજીમાં બહોળી સંખ્યા વિવિધ સ્ટોલ ધારકો ઉપસ્થિત રહ્યા હતા. આ હરાજીમાં ઘણા વેપારી અને સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. આ મેળામાં કુલ 90 કોમર્શિયલ પ્લોટોની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ ખાણીપીણી સહિત ચકડોળનો સમાવેશ થાય છે.
મહાનગરપાલિકા જુનાગઢ રેવન્યુ ટેક્સ સુપ્રિન્ટેન્ડન્ટ મનોજ રૂપાભરા. મહાનગરપાલિકા જુનાગઢ દ્વારા શિવરાત્રિ મેળામાં ટોટલ 90 કોમર્શિયલ પ્લોટ પાડી 60 પ્લોટોનું ખાણીપીણી, ચકડોળ ગ્રાઉન્ડ, રમકડા સ્ટોલ માટે 23 તારીખના રોજ હરાજી કરવામાં આવેલ છે. તેમજ 30 પ્લોટ અલગ અલગ જુદી સરકારી કચેરીઓને લોક ઉપયોગી માટે ફાળવવામાં આવે છે. તેમજ અમારી જે મહાનગરપાલિકા દ્વારા કોમર્શિયલ પ્લોટ ફાળવવામાં આવે છે તેની અમુક શરતો મંજૂર કરેલી છે, જેમાં કચરો ન કરવો, પ્લાસ્ટિકનું બેગનું વેચાણ ન કરવું, ફાયરની સુવિધા રાખવી, ધાર્મિક ન હોય તેવા ગીતો ન વગાડવા, તેવી શરતો પણ આજે સ્થળ ઉપર તમામ વેપારીઓને વાંચી સંભળાવવામાં આવેલ છે અને આજ રોજ આ પ્લોટોની હરાજી કરવામાં આવેલ છે. અને જ્યાર તારીખથી હરાજી કરીએ છીએ 23 તારીખથી, ત્યારથી જ પ્લોટનો કબજો સુપ્રત કરવામાં આવે છે. શિવરાત્રિ 8 તારીખે છે તો 9 તારીખે બપોર સુધીમાં પ્લોટનો કબજો ખાલી કરાવવામાં આવે છે અને આમાંથી મહાનગરપાલિકાને અંદાજિત 13થી 14 લાખ રૂપિયાની ઇન્કમ થાય છે.
સાહેબ, આમાં કઈ
પ્લાસ્ટિકનું વેચાણ ન કરવું, કચરો ન કરવો, કચરા ટોપલી સ્ટોલની આગળ રાખવી, ફાયરની સુવિધા રાખવી, આવી અમુક શરતો છે જે સ્થળ ઉપર જ વાંચી સંભળાવવામાં આવે છે વેપારીઓને. ત્યારબાદ જ પ્લોટની હરાજી શરૂ કરવામાં આવે છે.
GDC NEWS સાથે રશ્મા સમા, જુનાગઢ.